Dang જિલ્લાના પિંપરી ગામે આવેલ સરકારી સ્કૂલ છેલ્લા 3 વર્ષથી જર્જરિત હાલતમાં હોય તેની રજૂઆતો પણ થઈ હોય, છતાં પણ તંત્ર દ્વારા સ્કૂલનું બાંધકામ કે રિનોવેશન પણ કરવામાં આવતું ન હોય, જેથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી જતા 14મી જૂન 2024ને વહેલી સવારે સમસ્ત ગ્રામજનો દ્વારા આથી જર્જરિત સ્કૂલને તાળા મારી તાળાબંધી કરતા તંત્ર દોડતું થવું હોય તેમ જણાઈ આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરકારશ્રી દ્વારા સમગ્ર ભારત દેશનું યુવાધન શૈક્ષણિક સ્તરે ખૂબ જ પ્રગતિ કરે અને સમગ્ર દેશ વિકાસશીલ થાય એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ગામડા ગામની અંદર કે જ્યાં શિક્ષણની ખાસ જરૂર છે અને પછાત વિસ્તાર હોય તેમ છતાં પણ સરકારના આ ઉમદા હેતુ પર પાણી ફેરવતા ડાંગ જિલ્લાના સરકારી તંત્રના જવાબદાર અધિકારીઓ માટે નાછૂટકે કહેવું પડે છે કે તેઓની જવાબદારીમાંથી સદંતર નિષ્ફળ ગયા છે અને આવા આળસુ અને હરામના પગાર લેનારા અધિકારીઓના કારણે સરકારને ભોગવવું પડતું હોય છે, કેમ કે સરકારી અધિકારીઓને બંગલા, મોટરકાર અને તગડો પગાર આ બધું જ મળતું હોય છે, તેમ છતાં પણ તેઓને પોતાની જવાબદારી નિભાવવામાં રસ ન હોય તેવું સામે આવ્યું છે. પરિણામે ગ્રામજનોને પોતાના બાળકો સારી રીતે ભણી શકે તેવા હેતુએ આ જર્જરિત સ્કૂલને તાળાબંધી કરવા મજબૂર થવું પડ્યું છે. Reporter Mahesh Mahala, Tehelka news, Dang.
Dang જિલ્લાના આહવા તાલુકાની પિંપરી પ્રાથમિક શાળાની અંદર ઓરડાની ઘટ હવે અને જૂના ઓરડાઓ તોડી પાડેલ હતી અને નવું કન્સ્ટ્રક્શન ન થવાના કારણે પિંપરી ગામના વાલીજનોએ શાળામાં અંદર બંધ કરવાનો એક નિર્ણય કર્યો હતો. તો એ બંધ કરવાના નિર્ણય અમારા સુધી આવ્યો, અમને જાણ થઈ તો ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને એમની ટીમ અને હું પણ આ સ્થળ પર આવ્યા, ગામના આગેવાનો આવ્યા અને ગામના આગેવાનો વચ્ચે અમે પણ એમને કીધું કે બે બે વાર સુધી ટેન્ડર થયા પણ કોઈક એજન્સીએ ભર્યા ના, જેના કારણે આ ડિલે થઈ રહ્યો છે. પણ એમને અમે અને ડીપીઓ શ્રી અમે સરકાર વતી એક ખાતરી આપી છે કે ટૂંક સમયની અંદર આમાં કોઈને કોઈ પોઝિટિવ નિર્ણય લાવશું, પણ બાળકોનું શિક્ષણ ના ખોરવાય, બાળકોનું હિત જળવાય અને એના માટે આ શિક્ષણ કાર્ય ચાલુ રહેવું જોઈએ. અને ગામના આગેવાન અને બધા લોકોએ પણ સ્વીકાર કે ચાલો જે હોય તે, પણ એમને પણ એક વાત મૂકી કે ટૂંક સમયની અંદર આ એક કામગીરી શરૂ થવી જોઈએ. તો અમે પણ એમને ખાતરી આપી છે, ડીપીઓ શ્રી અમે બધા ટીમ વતી, કે અમે વહેલામાં વહેલી તકે આ શાળા શરૂ થાય એના માટે અમે પ્રયત્ન કરશું અને ટૂંક સમયમાં આ શાળા શરૂ થાય એવા અમારા બધા જના પ્રયત્નો છે. અને અમને ચોક્કસ ખાતરી છે કે ટૂંક સમયમાં અમને સફળતા મળશે અને જેનો લાભ આ પિંપરી ગામના વાલીઓ, ડાંગ અને પિંપરી ગામના બાળકોને પણ એનો લાભ મળશે. અને અમારી રિક્વેસ્ટ જે હતી કે બાળકોનું શિક્ષણ માટે હમણાં એક વૈકલ્પિક વ્યવસ્થા અહીંયા ઊભી કરવી જોઈએ, તો એમાં પણ મુશીએ થોડી બધાની વચ્ચે ખાતરી આપી છે કે અલગ અલગ વૈકલ્પિક વ્યવસ્થાઓ અમે આવી રીતે કરી છે, એમને પણ બધા લોકોએ સ્વીકારે છે, જેથી રાબેતા મુજબ આ શિક્ષણ કાર્ય આજથી અમે શરૂ કરીએ છીએ. બધાનો સહકાર છે જ. આવનાર દિવસોમાં પણ બધા લોકોએ ખાતરી આપી છે કે બધા જ લોકો એક સહકારની ભાવના સાથે બાળકોનું શિક્ષણ સારી રીતે ક્વોલિટીમાં મળે એ પણ એમની જે રજૂઆત છે એમાં અમે પણ સંમત છીએ અને આવનાર દિવસોમાં આ પણ બધું થશે.
Jungle.